નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
માર્કેટ સુપ્રિટેન્ડન્ટ ડોક્ટર વિજય પંચાલ દબાણ શાખાની ટીમને લઈને પહોંચ્યા મોગલવાડા મટન માર્કેટ ખાતે. બાકી ભાડા માટે સીલ, લગભગ 80 લાખ રૂપિયા ભાડું બાકી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ટોટલ 21 જેટલી દુકાનો, જેમાં દુકાન નંબર 5 અને 18 નંબરના ફક્ત 2 દુકાનદારોએ જ રેગ્યુલર ભાડું ભર્યા હોવાની વિગતો મળી રહી છે. ભાડું ભરનાર 2 દુકાનદારોને 2 દિવસ બાદ વેપાર માટે દુકાનો ખુલ્લી કરી આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શોભાના ગાંઠિયાની જેમ 2 જેસીબી લઈને દબાણ શાખા પણ પહોંચી હતી. લોકોના શેડ ઓટલા તોડ્યા હોત તો લેખે પડતું. માર્કેટની આજુબાજુના દબાણો હટાવવામાં આવ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે લોકોના પતરાના શેડ અને ઓટલા તોડવા દબાણ શાખા ક્યારે પધારશે.
જી સર, આજે ક્યાં શું કાર્યવાહી હાથ ધરવામાં?
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર 14 આ વિસ્તારમાં આવેલ મોગલા મટન માર્કેટ ખાતે વર્ષોથી તેઓને વેપાર અર્થે ઓટલાઓ ફાળવણી કરવામાં આવેલ હતી. તેઓને મૌખિક તેમજ લેખિત વારંવાર નોટિસો આપવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી અંદાજે 15થી 20 વખત મૌખિક નોટિસ તેમજ રૂબરૂ પણ તેઓને માર્ગદર્શન આપી સમજાવવામાં હતી. તેમ છતાં પણ કોઈપણ વેપારીઓ દ્વારા નિયત કરવામાં લાગત ફી ભરવામાં ન આવતા આજ રોજ મોગલવાડા મટન માર્કેટને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
ટોટલ કેટલી દુકાનો છે?
ટોટલ 21 દુકાનો છે, જે પૈકી એક જ દુકાનદારે નિયત થયેલ લાગત ફી ભરેલ છે. બીજા અન્ય તમામ વેપારીઓની બાકી છે લાગત ફી.
ક્યાં સુધી આ બંધ રહેશે માર્કેટ?
જ્યાં સુધી તેઓ નહીં ભરવામાં આવે લાગત ફી ત્યાં સુધી માર્કેટ બંધ રહેશે.
કેટલી અંદાજિત કેટલી લાગત હશે ટોટલ?
ટોટલ 70થી 80 લાખ જેટલી લાગત હશે.
એ 70-80 લાખ નહીં આવે ત્યાં સુધી માર્કેટ હવે ઓપન નહીં થાય જ્યાં સુધી પૈસા.
વ્યાજ સાથે, વ્યાજ સહિત, વ્યાજ સાથે ટોટલી. ના, ફક્ત એક દુકાનદાર માટે ઓપન થશે. એક એમને એલોટમેન્ટ અલગથી જગ્યા કરવામાં આવશે અંદર. એ સિવાયના તમામ અન્ય ઓટલાઓ સીલ રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.